નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખે 27 મે અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ 7 વાગ્યાના. તો બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે, તેની અસરના હિસાબે છે એ ફરીથી ખાસ કરીને મુંબઈ તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને ભાવનગર સહિતના વિસ્તારોમાં ગઈકાલથી વરસાદ શરૂ થયો છે. ત્યારે અને અગાઉ પણ મજબૂત ડિપ્રેશન છે એ અત્યારે સામાન્ય વરસાદી સિસ્ટમમાં ફેરવાઈ ગઈ છે, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો. મિત્રો, જોઈ શકો છો તમે સેટેલાઇટની તસવીરમાં મધ્ય ભારત સહિતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે, જેમાં મધ્યપ્રદેશ તેમજ મુંબઈની આસપાસના વિસ્તારો, આ ઉપરાંત આંધ્રપ્રદેશના વિસ્તારોમાં અને સાથે સાથે છે એ બંગાળની ખાડીમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી અને મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં કયા વિસ્તારમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં પડશે વરસાદ તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે આપને વિનંતી કે વિડીયો પૂરો જુઓ. 27 તારીખે રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો વડોદરાની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, મોટા સમાચાર, ઘણા વિસ્તારોમાં ભરૂચ સહિત વડોદરા તેમજ રાજપીપળામાં વરસાદી માહોલ જોવા મળશે. મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી એવી પ્રમાણમાં જોવા મળશે. મિત્રો, ત્યારબાદ 28 તારીખની વાત કરીએ તો 28 તારીખના રોજ મહત્તમ તાપમાનની વાત કરીએ તો 40થી 41 ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જોવા મળશે. મિત્રો, આ સાથે સાથે તો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો અરબ સાગરના ભેજવાળા પવનોના હિસાબે અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે, જેમાં પણ ખાસ કરીને દ્વારકાના વિસ્તારો, પોરબંદરના વિસ્તારો, આ ઉપરાંત જૂનાગઢની આસપાસના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, માંગરોળ સહિતના વિસ્તારોમાં ઝાપટા જેવો વરસાદ છે એ સવાર સાંજના સમયે જોવા મળશે. અને રાતના આપને તાજા સમાચાર જોઈએ 28 તારીખના તો અમદાવાદની આસપાસ ફરીથી ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત મધ્યપ્રદેશ બોર્ડર આસપાસ ગોધરા વિસ્તારમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. મિત્રો, મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો તારીખ 29ની વાત કરીએ તો 29 મે દરમિયાન દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. પોરબંદરથી લઈ અને વેરાવળ સુધીની દરિયાઈ પટ્ટીમાં દરરોજ ઝાપટાનો માહોલ જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને થરાદ, રાધનપુર, આ ઉપરાંત પાલનપુર, ખેડ બ્રહ્મા વિસ્તારમાં, ડુંગરપુરમાં, આ ઉપરાંત હિંમતનગરના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, એ સિવાય મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારો, દાહોદ સહિતના વિસ્તારોમાં અને આ ઉપરાંત ભાવનગરની વાત કરીએ તો ભાવનગરની બાજુમાં બોટાદ, રાણપુર તેમજ સાથે સાથે ધંધુકા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, 29 તારીખના રોજ મોટા સમાચાર. ત્યારબાદ મિત્રો તારીખ 30ની વાત કરીએ તો પૂર્વ ભારતના વિસ્તારો જેમ કે ધનબાદ, આ ઉપરાંત બંગાળ, કોલકાતા વિસ્તારમાં, પટના વિસ્તારમાં, આ ઉપરાંત અસમના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળશે. બંગાળની ખાડીની સિસ્ટમ છે એ પૂર્વ તરફ ગતિ કરશે અને આ તરફ જોઈએ તો સૌરાષ્ટ્ર ગુજરાતમાં ખાસ કરીને ભાવનગરની આસપાસ તેમજ વડોદરાની આસપાસ, આ ઉપરાંત અમદાવાદની આસપાસ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મિત્રો, અને એકંદરે છે એ હળવા છાંટાનો વરસાદ છે એ જોવા મળશે. મહેસાણાની વાત કરીએ તો મહેસાણા તેમજ રાધનપુર આસપાસ પણ હળવા વાદળો, છૂટક વાદળો છે એ મિત્રો જોવા મળશે. એ સિવાય વાત કરીએ તો અરબ સાગરમાં છે એ દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ જોવા મળશે અને અરબ સાગરમાં પણ સારા એવા ઝાપટા જોવા મળશે મિત્રો. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો 31 તારીખની, તો 31 તારીખના રોજ ફરીથી વાતાવરણમાં પલટો આવશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં સારા એવા વાદળ જોવા મળશે, જેમાં ઉના, વેરાવળ, આ ઉપરાંત માંગરોળ તેમજ માધવપુર, પોરબંદર, નવી બંદરના વિસ્તારોમાં તેમજ સાથે સાથે વાત કરીએ તો દ્વારકા તેમજ ભાટિયા વિસ્તારમાં, ઉપરાંત ખંભાળિયા તેમજ ભાણવડ, પોરબંદર વિસ્તારોમાં છે એ હળવા છાંટા જેવા ઝાપટાનો વરસાદ જોવા મળશે. એ સિવાય વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં માંડવી તેમજ મુન્દ્રાની આસપાસના વિસ્તારોમાં હળવા છાંટાનો વરસાદ જોવા મળશે મિત્રો. એકંદરે સારા સમાચાર ગણાવી શકાય. ધીમે ધીમે ચોમાસું છે એ સેટ થતું આવે છે. ચોમાસું છે એ તારીખ 31ના રોજ મુંબઈની આસપાસના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં પહોંચી શકે છે એવો અંદાજ છે હવામાન વિભાગ તરફથી. તેમજ અંબાલાલ પટેલ દ્વારા ફરીથી એક મોટી આગાહીની વાત કરવામાં આવી છે મિત્રો. 1 જૂનથી છે એ ફરીથી ગાજવીજવાળો વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને અમદાવાદની આસપાસના વિસ્તારોમાં તેમજ ભાવનગર, આ ઉપરાંત ધોળકા, બોટાદ તેમજ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ સિવાય વાત કરીએ તો પોરબંદર અને વેરાવળની દરિયાપટ્ટીના વિસ્તારોમાં છે એ હળવા સારા એવા ઝાપટા જોવા મળશે મિત્રો. જે ચોમાસા પહેલાંના પૂર્વે જોવા મળતા હોય છે એ પ્રકારના ઝાપટાનું વાતાવરણ છે એ જોવા મળશે મિત્રો. એ સિવાય વાત કરીએ તો 2 જૂનના રોજ છે એ ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જેમ કે સુરત તેમજ સાથે સાથે વલસાડ, આ ઉપરાંત વાત કરીએ તો તાપી તેમજ સાપુતારાના વિસ્તારોમાં છે એ સારો એવો વરસાદ જોવા મળશે મિત્રો. અને એ સિવાય વાત કરીએ તો વડોદરા સહિતના મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જેમ કે ખંભાત, વડોદરા, આ ઉપરાંત નડિયાદ વિસ્તારોમાં તેમજ સાથે સાથે ગોધરા, દાહોદ આસપાસના વિસ્તારોમાં પણ સારો એવો ઝાપટાનો વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના ખાસ કરીને જુનાગઢ તેમજ પોરબંદર, આ ઉપરાંત વેરાવળ, ઉના, મહુવાના વિસ્તારોમાં તેમજ સાસણગીરના વિસ્તારોમાં પણ પવન સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પોરબંદરમાં તેમજ ભાણવડમાં, આ ઉપરાંત ભાટિયા વિસ્તારમાં તેમજ કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ અને જેતપુર સહિતના વિસ્તારોમાં છે એ પવન સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ તો સાપર, વેરાવળ તેમજ લોધિકા, આ ઉપરાંત ગોંડલ, કોટડા, સાંગણી, સરધારમાં પણ સારો એવો વરસાદ છે એ હળવા ઝાપટાનો પવન સાથે વરસાદ જોવા મળશે મિત્રો. આ સિવાય કચ્છના રાપરની આસપાસના વિસ્તારોમાં તેમજ ગાંધીધામ અને માંડવી, મુન્દ્રા સહિતના વિસ્તારોમાં, જામનગર અને નવલખી તેમજ મોરબી સહિતના વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. સારા સમાચાર ગણાવી શકાય. સાંજના સમયે છે એ ફરીથી ભાવનગરની આસપાસ દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં તેમજ મહુવા, આ ઉપરાંત અમરેલીના વિસ્તારો, જુનાગઢ, વેરાવળ તેમજ ઉના વિસ્તાર, આ ઉપરાંત જસદણના વિસ્તારોમાં છે એ હળવો મધ્યમ વરસાદ છે એ 2 જૂનના રોજ જોવા મળશે મિત્રો. પ્રી મોન્સૂન એક્ટિવિટી સારી એવી સૌરાષ્ટ્રમાં જોવા મળશે મિત્રો. જોકે કચ્છમાં સૌરાષ્ટ્રની સરખામણીમાં ઓછી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે મિત્રો. એ સિવાય વાત કરીએ તારીખ 3 જૂનની, તો 3 જૂનના રોજ પણ સારી એવી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેમાં ભાવનગર જિલ્લામાં મોટાભાગના ભાવનગર જિલ્લામાં સોનગઢમાં તેમજ પાલીતાણા, તળાજા, આ ઉપરાંત વાત કરીએ તો સાવરકુંડલાની આસપાસ તેમજ મહુવા, જેસરની આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. બપોરના સમયે પવનનું પ્રમાણ પણ વધારે એવું જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ભરૂચની આસપાસના વિસ્તારો, જંબુસરની આસપાસના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે મધ્ય સૌરાષ્ટ્રની વાત કરીએ તો 3 તારીખના રોજ, 3 જૂનના રોજ મધ્ય સૌરાષ્ટ્રમાં ગોંડલ તેમજ જસદણ, જુનાગઢ, અમરેલી તેમજ પોરબંદરની આસપાસના વિસ્તારોમાં, આ ઉપરાંત વંથલી, કેશોદ અને ગીર વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. 3 જૂનના રોજ અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એકંદરે છે એ ધીરે ધીરે 2 જૂન બાદ છે એ હવામાનમાં પલટો આવવાની શરૂઆત થશે મિત્રો. 4 તારીખના રોજ છે એ ફરીથી સારો એવો માહોલ સર્જાશે, જેમાં પણ ભાવનગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં, બોટાદના વિસ્તારમાં તેમજ સાથે સાથે અમરેલી, મહુવા તેમજ કુંડલા, ધારી, બગસરાના વિસ્તારોમાં, વિસાવદરમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો રાજસ્થાનમાં વરસાદનું પ્રમાણ મોટા પ્રમાણમાં જોવા મળશે અને ત્યારબાદ ધીરે ધીરે 12 જૂન બાદ એક મોટી સિસ્ટમ આવવાની શક્યતા રહેલી છે. બંગાળની ખાડીમાં ફરીથી એક મજબૂત સિસ્ટમ બનવાની છે, જેના હિસાબે સૌરાષ્ટ્ર ગુજરાતમાં એક મોટો રાઉન્ડ આવશે, જે 15 જૂન પછીના વિસ્તારોમાં પછીના દિવસોમાં જે વરસાદના રાઉન્ડની ગણતરી કરવામાં આવી રહી છે મોટા મોટા આગાહીકાર દ્વારા, જેમાં 20 જૂન બાદ છે એ સર્વત્ર સાર્વત્રિક વરસાદના સંજોગો છે એ ઊભા થયેલ છે, જેને લગતી વાત છે અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે હવામાનની પડે પડની ખબર માટે Khabar Tamara Kam Ni Chhe channel subscribe કરી, વિડીયો લાઇક કરી અને શેર કરી દેજો મિત્રો.